હેલો ફ્રેન્ડ્સ, તો આજે આવી ગયો છું ભાઈ હેતુ ફટાકડા સ્ટોરમાં. તો તમે જોઈ શકો છો, લોકેશન છે ભાંદરા ચોકડી. તો ચાલો મુલાકાત કરીએ સ્ટોરની. કેમ છો અક્કીભાઈ?
મજામાં.
ઓકે, તો શું અક્ષયભાઈ, તો મારે દિવાળી માટે ટેટા લેવાના છે, તો વેરાયટીમાં બતાવજો.
આ આપણે વીઆઈપી બોમ્બ છે. અત્યારે આ માર્કેટમાં નવા આવેલા છે. વીઆઈપી બોમ્બ છે, મોટામાં મોટા.
સાઈઝમાં પણ મોટા છે એટલે.
મોટામાં મોટા છે.
મોટામાં મોટા.
પછી આ છે કલરિંગ બોમ્બ છે આ.
ઓહો હો, કલરિંગ બોમ્બ. સો ફ્રેન્ડ્સ, અલગ અલગ કલરમાં છે.
આ ફર્સ્ટ ટાઈમ મેં જોયા છે, આ પહેલી વાર જ. આ પણ નવા છે. પછી આ મિર્ચી બોમ્બ છે.
બધાની પસંદ મિર્ચી બોમ્બ. જોઈ શકો છો ફ્રેન્ડ, હાથમાં ઝાલીને ફેંકવાના ને ફૂટે એ.
પછી આ છે 555.
ઓકે, 555. 55. બાજુમાં સાત ધડાકા પણ છે એમ ને?
સેવન છે આ.
સેવન.
સાત ધડાકા. પછી આ બધી વેરાયટી અલગ અલગ છે બોમ્બમાં. નાજી છે.
નાઝી બોમ્બ.
પછી કિંગ છે.
ઓકે, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો નાઝી બોમ્બ, બ્રાન્ડેડ વેરાયટી. ફૂટવામાં તમને મજા આવી જશે આ ફૂટશે એટલે, બધાની પસંદ.
આ કાઈ શોટ છે.
Sky shot.
Multi.
Multi colour.
આ બધી અલગ અલગ વેરાયટી છે આમાં.
ઓકે, આ કલર થાય એ છે ને અક્ષયભાઈ?
હા, કલર કલર છે એ જ.
ઓકે, અને આ છે આપણે મોટો તાજ, જોઈ શકો છો.
પછી આ અલગ અલગ કલર કલર છે અહીંયા.
ઓકે, અલગ અલગ.
તારામંડળ છે.
તાળા મંડળ એમ ને?
પછી આ પેલા સેવન શોટ છે પેલા ઉપરવાળા. પછી આ 12 ધડાકા વાળા છે ઉપર.
12 ધડાકા છે એમ ને? અક્ષયભાઈ, નાના છોકરાઓ માટે કઈ?
નાના છોકરાઓ માટે આ આગળ નીકળેલું જ છે. આ દીવાસળી છે આ.
ઓકે, આ દીવાસળી છે એમ ને? કલર કલર.
કલર વાળી છે. પછી આ પેન્સિલ છે આ. પછી આ પોપઅપ છે.
પોપ પોપ એમ ને?
આ બધી અલગ અલગ વેરાયટી આગળ મૂકેલી છે.
ઓકે, તો ફ્રેન્ડ્સ, જરૂરથી જરૂર વિઝિટ કરો આપણે અક્કીભાઈની શોપને, હેતુ ફટાકડા સ્ટોર, ભાંદરા ચોકડી.
ને કિરણભાઈનો વિડીયો જોઈને તમે આવશો એટલે 1000નું સામાન લેશો એટલે 10% ડિસ્કાઉન્ટ તમને મળશે અને 2000નું લેશો એટલે 20% તમને ડિસ્કાઉન્ટ મળશે. એકવાર આપણી દુકાને એકવાર ખાલી વિઝિટ કરો તમે.
હા, તો ફ્રેન્ડ્સ, જરૂરથી જરૂર વિઝિટ કરો હેતુ ફટાકડા સ્ટોર. નંબર બી આપેલો છે, તમે કોલ કરીને બી આવી શકો છો અક્કીભાઈની સ્ટોર પર.